ઇન્દ્રાદિ બધા જ દેવતાઓ છે એ ઊભા થઈ જય હો મહારાજનો જય હો, જય હો, જય હો આવો નાદ કરે છે, નમસ્કાર કરે છે. અને મદોન્મત્ત દક્ષ છે ને એ સીધો જ કડકડાટ ચાલતો જાય છે અને પોતાના સિંહાસન ઉપર જઈને બેસે છે. એમાં એક બ્રહ્માજી ઊભા ન થયા અને શિવ તો સમાધિ અવસ્થામાં જ હોય છે, બીજા શિવ ઊભા ન થયા. દેવતાઓ હજી ઊભા હોય આટલી જ વારમાં દક્ષ પ્રજાપતિની નજર આ શિવજી ઉપર પડે છે. બ્રહ્માજી સામે જોઈ શિવ ઉપર નજર પડે છે અને તરત જ દેવતાઓને કહે છે, ખૂબ સારું, બેસો. બેસાડી અને ક્રોધાયમાન થઈને દક્ષ પ્રજાપતિ શિવને કટ્ટર વચન બોલે છે કે આ અમંગળને ધારણ કરનારો, મુંડની માળા પહેરનારો, સ્મશાનની ભભૂત લગાડનારો, અરે ભૂત પ્રેતની ટોળીઓ હારે રાખીને એનો સંગ કરનારો, આમાં વિવેક ક્યાંથી હોય? અવિવેકી શિવ છે. મારી ખૂબ મોટી ભૂલ થઈ છે કે મારી દીકરી સતી છે એ મેં આ અઘોરીને પરણાવી દીધી છે. દક્ષ પ્રજાપતિના કટ્ટર વચન સાંભળી નંદીથી ન રહેવાનું અને અમુક દેવતાઓ છે એમણે હાંસી કરી છે, અમુકે દક્ષને ટેકો આપ્યો છે. નંદી ઊભા થઈ અને ક્રોધવશ થયા એટલામાં જ દક્ષ પ્રજાપતિએ શિવને કહ્યું કે આજથી દેવની સભામાં આ અમંગળ કરનારાનો ત્યાગ કરી દો, અમંગળ કરનારાનો ત્યાગ કરો. આમ જ્યાં કહે છે. દેવતાઓનો નાયક હતો એટલે દેવતાઓને એ વાતને માન્ય રાખવી પડે, પણ દેવતાઓને આ વાત ગમી નહીં. અને ત્યારે ભૃગુ ઋષિ છે ને એમણે દાઢી હલાવી અને દક્ષને ટેકો આપ્યો છે. પુષાદેવે દાંત કાઢ્યા છે. ભગ દેવતાએ શિવ ઊભા નથી થયા ને એનો ઈશારો દક્ષ પ્રજાપતિને કર્યો છે. અને નંદીએ શ્રાપ આપ્યા ક્રોધવશ થઈને પુષાદેવ, તમે આ દક્ષ પ્રજાપતિ જે બોલે છે એને ટેકો આપી અને તમે કલ્યાણ કરનારા મહાદેવનું અપમાન કરીને દાંત કાઢ્યા છે, હાસ્ય કર્યું છે. તમને શ્રાપ આપું છું કે તમારા દેવના યુદ્ધથી શિવ જેવો જ પુરુષ ઉત્પન્ન થઈ અને તમારા દાંત પડી જાઓ. ભગદેવતા, તમે આંખથી ઈશારો કર્યો છે, તમારી આંખો ફૂટી જાઓ. અને તમે હોઠ પપડાવી, દાઢી હલાવી અને ભૃગુ ઋષિને કહ્યું છે કે એને ટેકો આપ્યો છે, બકરાની પેઠે તમે અને દક્ષ પ્રજાપતિ બે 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 કરો છો. દક્ષ પ્રજાપતિ, તને બકરાનું મસ્તક થઈ જાઓ અને ભૃગુ ઋષિ તમને બકરાની દાઢી. આમ જ્યાં શ્રાપા શ્રાપ ચાલુ થયા હામ હામે, શિવજી સમજી ગયા કે આ મંગલકારી પ્રસંગમાં અમંગળ થવા દેવાય નહીં. બધા જ ગણોને લઈ કાંઈ પણ બોલ્યા વગર નંદીને શાંત કરે છે ને શૃંગીને, ભૃંગીને, નંદીને, ભૂતને, પ્રેતને, પિશાચને બધાને લઈ અને શિવજી કહે છે કે ચાલો, જે થવાનું હતું તે થયું, પણ ચાલો કૈલાસ તરફ. કૈલાસમાં જતા રહ્યા. આ બાજુ ઘરે આવીને એની